હવે સમાચાર વિસ્તારથી. વેસુ વિસ્તારમાં રહેતી ધોરણ 12ની વિદ્યાર્થિનીને પ્રેમજાળમાં ફસાવી ડુમસ રોડની વીકેન્ડ એન્ડ એડ્રેસ હોટલ ઉપરાંત પોતાના ઘરે લઈ જઈ અનેક વખત દુષ્કર્મ કરતા મામલો વેસુ પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો છે અને પોલીસે દુષ્કર્મ કરનાર યુવકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વિદ્યાર્થિનીની સતત મોબાઈલમાં વ્યસ્ત રહેતી હોવાથી માતાએ ફોન ચેક કરતા બીભત્સ ફોટા મળી આવતા પ્રેમ સંબંધનો બાંધો ફૂટ્યો હતો. અઠવા લાઇન્સ વિસ્તારની સ્કૂલમાં ધોરણ 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીને એક યુવક દ્વારા પ્રેમજાળમાં ફસાવી ફોટા વાયરલ કરવાની ધમકી આપી વિડીયોમાં કોલમાં કપડાં ઉતરાવવા ઉપરાંત સિગારેટ પીવા અને શરીર સંબંધ બાંધવાની માંગણી કરવાના ચર્ચાસ્પદ કિસ્સાના ગણતરીના કલાકોમાં જ વધુ એક નરાધમ દ્વારા સગીરાને પ્રેમજાળમાં ફસાવી હવસનો શિકાર બનાવ્યાનો કિસ્સો પોલીસ ચોપડે નોંધાયો છે. વાત છે વેસુ વિસ્તારની. વેસુ વિસ્તારમાં રહેતી અને ધોરણ 12માં અભ્યાસ કરતી 17 વર્ષીય સગીરાને કોમન મિત્ર દ્વારા ઘોડદોડ રોડ ખાતે આવેલ લવલી પાર્કમાં રહેતા અશદ અલ્તાફ વિરાણી સાથે મિત્રતા થઈ હતી. મિત્રતા બાદ બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાતા અસદ વિરાણીએ સગીરાને ફરવાના બહાને ડુમસ રોડની વીકેન્ડ એડ્રેસ નામની હોટલમાં ઉપરાંત પોતાના ઘરે તથા તેણીના ઘરે મળવાના બહાને જઈ અનેક વખત શરીર સંબંધ બાંધ્યા હતા. જોકે સગીરા ધોરણ 12માં હોવાથી અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરવાને બદલે મોબાઈલમાં વધુ વ્યસ્ત રહેતી હોવાથી માતાએ ફોન ચેક કર્યો હતો, જેમાં સગીરા અને અસદ વિરાણીના બીભત્સ ફોટા જોઈ માતા ચોંકી ગઈ હતી.
એમાં એક ફરિયાદી બેને તારીખ 21/9/2023ના રોજ વેસુ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપેલ કે તેમની સગીર વયની જેને દીકરી, જેને સારા નરસાનું ભાન નથી, તે દીકરીને આરોપી અસદ અલ્તાફ વિરાણી, રહે લવલી પાર્ક, ઘોડદોડ રોડ, સુરતનાએ લલચાવી ફોસલાવી તેની મરજી વિરુદ્ધ શારીરિક સંબંધો બાંધી અને ડુમ્મસ ખાતેની વીકેન્ડ ઓયો હોટલ ખાતે લઈ જઈ અને તથા ફરિયાદીના ઘરે તથા આરોપીના ઘરે એ રીતે એની મરજી વિરુદ્ધ શરીર સંબંધ બાંધી અને ગુનો કરેલો હોય એ બાબતેની ફરિયાદ આપતા વેસુ પોલીસના અધિકારીઓએ તાત્કાલિક આરોપીની અટક કરેલી છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે.
સર, આરોપી હાલ પોલીસ કસ્ટડીમાં છે કે પછી કઈ રીતનું છે?
હાલ આરોપી પોલીસ કસ્ટડીમાં છે અને તપાસ ચાલુ છે.
અને તુરંત જ પરિવારને જાણ કર્યા બાદ વેસુ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે વેસુ પોલીસે ગુનો નોંધી ત્વરિત તપાસ હાથ ધરી અસદ વિરાણીની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.